માતાનામઢ ખાતે આવતા ભક્તોની સલામતી માટે PGVCLની કામગીરી. આગામી નવરાત્રિના તહેવારમાં માતાનામઢ ખાતે આ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે ભક્તોની સલામતીને ધ્યાને રાખીને PGVCL દ્વારા ખુલ્લા વીજ વાયરોને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
આગામી નવરાત્રિના તહેવારમાં માતાના મઢ મુકામે લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન અર્થે આવતા હોય, તો આ ભાવિકોની વીજ સલામતીને ધ્યાનમાં રાખી PGVCL દ્વારા આજરોજ માતાના મઢ મંદિરની નજીકમાં આવેલ PGVCLના ખુલ્લા નેટવર્કને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી હાથ ધરેલ છે. અને આ કામગીરીમાં કોન્ટ્રાક્ટરની 3 ટીમ અને કુલ 23 માણસો તેમજ ડિપાર્ટમેન્ટની 9 ટીમ અને 30 માણસો અને આ તમામ માણસોના સુપરવિઝન અર્થે 4 જેટલા નાયબ ઇજનેર, જુનિયર એન્જિનિયરના દેખરેખ હેઠળ આજરોજ અમે અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી કરેલ છે. MVCC cable નાખેલ છે. મેઇન બજારમાં કે જ્યાં ભાવિકો માતાજી માટે પ્રસાદને એ બધું લેવાની ભીડ હોય, તો આ મેઇન બજારમાં પણ અમે LTAB cable નાખી અને માતાજીના મંદિરની આસપાસ તથા મેઇન રોડ ઉપર જે આવેલ PGVCLના હયાત ખુલ્લા નેટવર્કને અંડરગ્રાઉન્ડ તેમજ કવર કોટેડ કંડક્ટરમાં ફેરવી નાખેલ અને આ કામગીરી આજરોજ અમે પૂર્ણ કરેલ છે. આ કામગીરીમાં કુલ અંદાજિત 40 લાખ જેટલો ખર્ચ થયેલ છે.
જે રીતે વાત કરી સાહેબ, તો જે અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે, સમગ્ર કઈ રીતે ટીમો બનાવવામાં આવી હતી અને કઈ કઈ રીતનું આખું આયોજન કરવામાં આવ્યું છે?
આ કામગીરીમાં ભુજ તેમજ નખત્રાણાની કુલ 9 ડિપાર્ટમેન્ટની ટીમો અને ભુજ ડિવિઝન તથા નખત્રાણા ડિવિઝનના 3 કોન્ટ્રાક્ટરની ટીમ મળી અને આ કામગીરી અમે આજરોજ પૂર્ણ કરી આપેલ છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.